ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાનના નારા સાથે એ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો આપણે મેળવતા હોઈએ, ત્યારે હાસી માહિતી જે છે આપણા ખેડૂતો સુધી પહોંચે એના માટે એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ઘણા બધા આપણે કંપનીઓવાળા જોઈએ છીએ, ઘણા બધા જે છે એ કહે કે ભાઈ ખેડૂતોને જે છે એ જુદી જુદી જાહેરાતો જે છે એ સતત ને સતત ફેસબુકમાં, સતત ને સતત જે છે યુટ્યુબના માધ્યમથી જે છે આપી અને ખેડૂતોને જે છે એ અમારા જુદા જુદા ખેડૂતોને એ ભરમાવતા હોય છે કે આમ નાખો તો આમ થાય, આવું નાખો તો આવું થાય, આવું થાય તો આવું થાય. પણ ખેડૂત મિત્રો, ખાસ આપણને જે છે એ મન અને બુદ્ધિ આપેલા છે, ખાસ આપણે એનો વિચાર કરવાનો છે કે માત્ર જાહેરાત જોઈને નહીં પણ આપણા ખેડૂતોના અનુભવો કેવા રહ્યા છે, ખેડૂતો જે છે એ શું કહે છે એ ખાસ જોઈ અને પછી આગળ વધવું જોઈએ. ખાસ કરીને મિત્રો, જ્યારે આપણે જૈવિક પ્રોડક્ટોની વાત કરતા હોય, જીવતા જીવડાની વાત કરતા હોય, ત્યારે આપણે એક ખાસ એવું વિચારી લેવું જોઈએ કે આ જીવતા જીવડા જે છે ને એ કોઈ દિવસ રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાઓ સાથે મિક્સ કરી શકાય નહીં. એ કોઈ પણ ટેકનોલોજી હોય, એ કોઈ ટેકનોલોજી જે છે એ આપણને દેખીતી રીતે જે છે એવું આપણે જોવા મળે કે ભાઈ રાસાયણિક ખાતર હોય કે જંતુનાશક દવા હોય એની સાથે જો આવા જીવતા જીવડા નાખીએ તો શું થાય એ આપણે બધાને ખબર હોય, મરી જ જાય ભાઈ. ત્યારે ઘણા બધા કંપનીઓની એ એવી જાહેરાતો જે છે મિત્રો આપણે જોઈએ છીએ કે આ ફૂગ જે છે આવી છે, આ વામ ફૂગ આવી છે અને આ વામ ફૂગ જે છે ને એ કૃત્રિમ મૂળ ઉત્પન્ન કરે છે અને આ કૃત્રિમ મૂળ જે છે એ ઉત્પન્ન કરવા માટે આ વામને તમે છે ને એ ડીએપી હારી નાખી દો, ઉરિયા હારી નાખી દો, ગમે એ ખાતર હોય એ ખાતર હારી મિક્સ કરી દો તોય પણ હાલે. અરે મિત્રો, નો હાલે, આ જીવતા જીવડા છે. અને આ વામ જે છે ને એ આપણે ઘણા બધા જે છે એ અત્યારે એવી જાહેરાતો આપણે જોવા મળે કે એમાં ખૂબ મૂળિયા વધી ગયા હોય, છોડવો જે છે એ જે તો 10 દિવસ 15 દિવસનો થયો હોય પણ એના મૂળિયા જે છે એટલા બધા વધી ગયા હોય ને કે આખો ગુસ્સો થઈ ગયો હોય. મિત્રો, વામ જે છે એ નાખ્યા પછી 20 દિવસે તો કામ કરવાની શરૂઆત કરે. એટલે આવા ખોટા જે છે એ આપણે ભરમાવાની જરૂર નથી કે ભાઈ નાનો એવો છોડવો હોય તો એમાં આવડા મોટા મૂળિયા જે છે આ વામ નાખી જ ન થાય. એ મિત્રો એ પોષક તત્વોના કારણે જે છે થતા હોય અથવા જે છે એ કોઈ આપણા જે વિડીયો જે દેખાડવામાં આવતા હોય એ બનાવટી વિડીયો હોય. મિત્રો, આપણે જે છે એવું ધ્યાન રાખવાનું છે કે જે કાંઈ આવા વિડીયો જે બને છે તો એ ખેડૂતોના એની અંદર હેલ્પલાઇન નંબર છે, ખેડૂતો જે છે શું કહે છે આ એક ખાસ આપણે ધ્યાન રાખવાનું. ખેડૂતોનો મોબાઈલ નંબર જે છે આપણે ખાસ મેળવવાનો આગ્રહ રાખીએ. કંપનીવાળાને તો વેચાણ કરવું છે એટલે તો કહેવાય કે હાથ વખત ખોટું બોલે ને તો પણ ખોટું બોલી શકશે. દેશી ખાતર હારી નાખો, ત્યાં નાખતા નાખતા એમ કે રાસાયણિક હારી કે નાખી દો, અરે જંતુનાશક દવા હારી હાલે. મિત્રો, નો હાલે. જે વસ્તુ જ્યાં હાલતી હોય ત્યાં જ નખાય. જીવતા જીવડા છે મિત્રો કેવી રીતના જે છે રાસાયણિક ખાતર હારી કામ કરે, કેવી રીતના ત્યાં ગ્રો કરવાના છે, કેવી રીતના જે છે એ ત્યાં વધારો કરવાના છે. તો મિત્રો આપણે થોડુંક એવું ધ્યાન રાખવાનું છે કે બીજા કેમ નથી કરી નાખવાનું, થોડુંક આપણે પણ જે છે વિચારવાનું છે કે જીવતા જીવડાની વાત આવી તો 4-5 દિવસનો ગાળો તો ઓછામાં ઓછો જે છે એ મિત્રો આપણે રાખવાનો છે.
દવા છાંટવાની વાત આવી છે, જંતુનાશક દવાની છાંટવાની વાત આવી છે, તો પણ જે છે 4થી 5 દિવસનો ગાળો તો મિત્રો જે છે એ આપણે રાખવાનો છે. તો જ પછી જે છે એ આ જીવતા જીવડાઓ કામ કરવાના છે. લાઇફોલાઇઝેશન ટેકનોલોજી મિત્રો આવી છે, એ સાચી વાત છે, સારી વાત છે. લાઇફોલાઇઝેશન ટેકનોલોજીની અંદર મિત્રો આપણે કિસાન સફર દ્વારા સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર એનપીકે અને સ્ટાર વામની પણ ભલામણ કરીએ છીએ. મિત્રો, આ જે છે એ ખેડૂત મિત્રો માટે એ ખૂબ સસ્તું અને સારી રીતે જે છે ખેડૂતોને પોગે એના માટે આપણા ઘણા બધા પ્રયત્નો છે. પણ ઘણી બધી કંપનીઓ છે કે ખૂબ ઊંચા ભાવની જે છે એ આવી ટેકનોલોજી લાવી અને ખેડૂતોને જે છે ભરમાવે. મિત્રો, એવું બધું નથી, એટલા બધા ભાવ એમના છે જ નહીં. એની અંદર જે છે એ નાખવાના આવતા જે જીવડાઓ છે, જીવતા જીવડાઓ છે, એ 8થી 9 પ્રકારના જે બેક્ટેરિયાઓ, જે સૂક્ષ્મ જીવાણુઓ છે, ફૂગ છે, બેસિલિસ થુરેન્સિસ છે, વર્ટિસિલિયમ છે, આ બધું જે છે એ આ તૈયાર થઈ જાય છે. 700 રૂપિયાની અંદર 250 ગ્રામ આપણે આપીએ છીએ. બજારમાં જે છે 1200 રૂપિયામાં જે છે મળે છે. મિત્રો, અવડો મોટો ગાળો એ શા માટે? સૂક્ષ્મ જીવાણુની સંખ્યા જે છે એ જે હોવી જોઈએ તો એની અંદર નાખી જ છે, જુદા જુદી સ્પીસીસ તો નાખી જ છે. તો મિત્રો, આપણે પણ એવું ધ્યાન રાખીએ કે કયું વાપરવું ને કયું ન વાપરવું. માત્ર વધારાની જાહેરાતોના વધારાના ખર્ચાઓ ખેડૂત ઉપર જ્યારે ચડાવી દેવામાં આવે ત્યારે એ ઘણું બધું મોંઘું પડી જતું હોય છે. ત્યારે મિત્રો, આપણે જે છે એ સારી રીતે સસ્તું અને ખેડૂતોને જે છે ઉપયોગી થાય એવી ભલામણ મિત્રો આપણે ખાસ કરીએ. ખાસ કરીને મિત્રો, આજે વાત કરવી છે મારે વામની. આ વામ જે છે એ શું કામ કરે છે? તો કે વામ જે છે એ જે આપણા જે કુદરતી મૂળો છે એ કુદરતી મૂળોને એ પોષણ આપવા માટે જુદા જુદા જે કૃત્રિમ મૂળો ઉત્પન્ન કરવાનું કામ આ વામ જે છે એ કરે છે. વામ એટલે કે ટૂંકમાં માઇકોરાઇઝા. તો આ વામ જે છે એ જુદા જુદા જે આપણા જે કુદરતી મૂળ છે એની બાજુમાં જે છે એ સફેદ તાતણાના રૂપમાં એ ફેલાય છે. એને પાણીની જરૂરિયાત હોય તો પાણી ખેંચીને એને આપે છે, ભેજની જરૂરિયાત હોય તો ભેજ જે છે ભેજની જરૂરિયાત હોય તો એ આપે, પોષક તત્વોની જે કાંઈ ઉણપ હોય તો બાજુમાંથી ખેંચી અને છોડના મૂળ સુધી પહોંચાડવાની કામગીરી આ માઇકોરાઇઝા એટલે કે વામ જે છે એ મિત્રો કરી રહી છે. આ વામ જે છે એ એક એકરમાં 250 ગ્રામ લેખે એ મિત્રો આપવાનું છે. પણ કોની હારે આપવાનું છે? તો કે દેશી ખાતર હોય, સાણિયું ખાતર હોય, સેન્દ્રી ખાતર હોય, દિવેલીનો ખોળ, એરડીનો ખોળ, લીંબોળીનો ખોળ. મિત્રો, ઘણા બધા ખેડૂતો કહેતા હોય કે ભાઈ વેકરારી ભેળવી, ના, વેકરારી નથી ભેળવવાનું. હું કા? તો કે ભાઈ વેકરાની અંદર આ કાંઈ આ જીવતા જીવડામાંથી ખાહે હું? ઉરિયારી હું આપણે નાખીએ તો હું ઉરિયા ખાઈ જાય? ડીએપી નાખવાનું તો ડીએપી ખાય? મિત્રો, નહીં ખાય, એ બધું મરી જશે. ત્યારે મિત્રો આપણે જે છે જો કાંઈ ન તમારી પાસે હોય તો અત્યારે હજી ચોમાસું નથી આવ્યું, તો જે ખેડૂત મિત્રો પાસે માટી જે આપણી જમીન છે એને એકાદ ફૂટ, 1.5 ફૂટ, 2 ફૂટ સુધી ખોદી નાખો અને ખોદીને પછી એમાંથી માટી જે છે એ તમે 50 કિલો જેટલી માટી અથવા તો 1 ટન જેટલી માટી જે છે એમાંથી કાઢી અને આપણા ખેતરમાં રાખો. આપણા વડલો હોય, લીમડો હોય, આપણું ગોડાઉન છે એની અંદર જે છે એને કાઢીને રાખો, સાંયે જે છે એને હૂકવી દો. અને ત્યારબાદ જે છે આવા જ્યારે આવા કંઈ આપણે બેક્ટેરિયાઓ જે છે બજારમાંથી લાવ્યા હોય અને એને ઉડાડવા હોય ત્યારે આ માટી સાથે મિક્સ કરી અને એની અંદર એરડીનો આપણે એરડી એટલે કે ટૂંકમાં દિવેલાનો જે તેલ આવે છે એનો મોણ આપી દો, બરાબર? 1 લીટર એ 20 કિલો માટીની અંદર એ તમારે થઈ જશે. એની અંદર જે છે એ મિત્રો આપણું સોયાબીન 1 કિલો લઈ લો અને 1 કિલો જે છે એ ઘઉં લઈ લો. આ બંનેને જે છે ફણગાવી નાખો અને એનું ક્રશ કરી નાખો અને આ દ્રાવણ જે છે એ દ્રાવણને જે છે આની સાથે મિક્સ કરી દો અને ત્યારબાદ આ બેક્ટેરિયાઓ મિક્સ કરી દો અને પછી જે છે જમીનની અંદર તમે મિત્રો ઉડાડી દો અને ખોરાક પણ મળી જશે અને આરામથી જે છે એના ગ્રો થવાની કામગીરી થશે. એટલે મિત્રો આ વામના બાબતે આપણે જે અત્યારે જે ભરમાવવામાં આવી રહ્યા છે, સતત ને સતત જાહેરાતો આપીને આપણે જે છે કહેવામાં આવી રહ્યું છે, તો વામ જે છે એ આવી રીતની કામગીરી કરે છે. આપ્યા પછી 20 દિવસે એ ધીમે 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 થઈને ગ્રો કરતો હોય અને ત્યારબાદ જે છે આપણા જે કાંઈ છોડ હોય એ છોડની બાજુમાં જે છે એ આખું કૃત્રિમ મૂળ ઉત્પન્ન કરે છે અને છોડને જે છે એ જરૂરી પોષક તત્વો લેવાનું કામગીરી એ મિત્રો આ વામ જે છે કરે છે. આ વામ જે છે એ તુલસી એગ્રી ઇનોવેટિવનું વામ જે છે એ ખેડૂત મિત્રોને જે છે એ એકદમ ઓછા ભાવે, આના ભાવ કેવી રીતના છે સાહેબ?
551.
551 રૂપિયામાં મિત્રો આ વામ જે છે એ એક એકરમાં થશે. અને આ વામ જે છે તમે મરચીના પાકની અંદર, ખાસ કરીને મગફળીના પાકની અંદર, કપાસના પાકની અંદર જો અત્યારે દીથા અપાવી દીધેલો હશે તો વધારે વરસાદ પડે, ઓછો વરસાદ પડે, વધારે તાપ પડે, ખેંચ પડે, ત્યારે જે છે આ વામ આ છોડને જે છે એ તંદુરસ્ત રાખવામાં એ ખૂબ સારું મજાનું કામ એ આ વામ આપશે. જે મિત્રોએ આ વામનો ઉપયોગ કર્યો છે એક ચોક્કસ કમેન્ટ કરી અને મિત્રો આપને જણાવે. ખાસ ખેડૂત મિત્રોને આજે વામનો વિડીયો બનાવવાનો તો કારણ એ જ હતું કે ખોટી જે છે એ જાહેરાતોમાં આવી અને ભરમાવાનું નથી. ખૂબ એના ઊંચા ભાવ જે છે એ એટલા બધા ઊંચા ભાવ નથી, સસ્તા ભાવે પણ જે છે આ વામ મળે છે અને સારામાં સારા રિઝલ્ટ પણ મિત્રો એ આ વામના મળે છે. અને આ વામ જે છે એની અંદર તુલસી એગ્રી ઇનોવેટિવ એ જવાબદારી પણ લે છે કે તમે આ વામ 1 એકરમાં 250 ગ્રામ લેખે તમે આપી દો અને ત્યારબાદ જે છે એ તમે 25-30 દિવસ પછી એની અંદર તમે જોશો તો એ આખા તમારા મૂળની અંદર, છોડની અંદર એ તમને ફેરફાર દેખાય. સાદી રીતે જે છે આ વામ આપણે જોયું હોય તો મિત્રો જે આપણો દેશી બાવળીઓ છે ને, જેને ગાંડા બાવળ આપણે કહીએ છીએ, આ ગાંડા બાવળના મૂળ તમે ખોદો અને જે બાજુમાં જે સફેદ તાતણા જે નીકળે છે એ એટલે જ આ વામ. અને આ વામ જે છે એ મિત્રો આપણા ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી છે. અને હાલના સમયગાળામાં જે ખેડૂત મિત્રો આવું જે જૈવિક દવાઓ જે વાપરી રહ્યા છે, જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, એના માટે આ આશીર્વાદરૂપ જે એ બનવાની છે. જમીનની અંદર અલભ્ય સ્વરૂપમાં જે પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપ અંદર ફેરવાની કામગીરી એ આ વામ મિત્રો આપણે ખૂબ સરસ મજાની કરી રહ્યા છે. આ વામ જે છે એ તમને ક્યાં મળશે, કેવી રીતનું મળશે અને ખેડૂત મિત્રો માટે એ વધારાની માહિતી જોતી હોય તો એના માટેનો નંબર છે 91041 91041 35113. બીજો નંબર છે 92319 93689. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે પણ જે છે એ આવી માહિતી જે છે એ નવી નવી માહિતી મેળવવા માટે આ લીલુડી ધરતીને એ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને નવી નવી માહિતી એ હાસી માહિતી તમારા સુધી મળતી રહે. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.